નમસ્કાર અને સ્વાગત છે. આજે આપણે પ્રાણી સૃષ્ટિના એક ખૂબ મોટા, કદાચ સૌથી મોટા સમુદાય વિશે ઊંડાણપૂર્વક વાત કરવાના છીએ. સંધિપાદ, આર્થ્રોપોડા, એટલે કે કીટકો, કરોળિયા, વીંછી, કરચલા, કેટલું બધું!
હા, અને એમની સંખ્યા, આપણા સ્ત્રોતો કહે છે ને કે પૃથ્વી પર જેટલી પણ જાતિઓના નામ આપણે જાણીએ છીએ એમાંથી બે તૃતીયાંશ કરતાં પણ વધુ તો સંધિપાદો જ છે.
અવિશ્વસનીય! આ ખરેખર અદ્ભુત કહેવાય. તો આપણી પાસે જે માહિતી છે એના આધારે ચાલો સમજવાનો પ્રયત્ન કરીએ કે આ સમુદાય આટલો બધો વૈવિધ્યસભર અને સફળ કેમ છે?
શરૂઆત એમની મૂળભૂત રચનાથી કરીએ. મતલબ જે પાયાની બાબતો છે, અંગતંત્ર સ્તરીય આયોજન, દ્વિપાર્શ્વ સમમિતિ, ત્રિગર્ભસ્તરીય, આ બધું તો છે જ.
હા, એ તો ઘણા પ્રાણીઓમાં હોય છે, પણ સંધિપાદોમાં ખાસ શું?
ખાસ છે એમનું બાહ્ય કંકાલ. શરીરની બહાર એક કવચ જેવું, કાઇટિનનું બનેલું, આને બરહી કંકાલ કહેવાય. અને આના કારણે જ શરીર મુખ્યત્વે ત્રણ ભાગમાં વહેંચાયેલું દેખાય: શીર્ષ, ઉરસ અને ઉદર.
હમ એટલે પેલું કડક કવચ જેવું હોય છે તે?
એ રક્ષણ તો આપતું હશે, બરાબર? ચોક્કસ, રક્ષણ તો મુખ્ય છે જ, પણ એનાથી પણ વધુ એ શરીરને આધાર આપે છે, સ્નાયુઓને જોડવા માટે જગ્યા આપે છે અને હા, પાણીનું બાષ્પીભવન પણ ઘટાડે છે.
પણ એક મિનિટ, જો બહારનું કવચ આટલું કડક હોય તો પછી એ મોટા કેવી રીતે થાય? એમનું શરીર વધે કેવી રીતે?
સારો સવાલ છે. આ જ તો એમની ખાસિયત છે. એમને સમયાંતરે આ જૂનું કવચ ઉતારી નાખવું પડે છે. આ ક્રિયાને નિર્મોચન કહેવાય. જૂનું કવચ ઉતારીને નીચે જે નવું, થોડું મોટું અને નરમ કવચ બન્યું હોય એ કઠણ થાય એ પહેલા શરીર ફૂલીને મોટું થઈ જાય.
વાહ, એટલે કપડાં બદલવા જેવું થયું.
હા, કંઈક એવું જ સમજી લો.
અને એમના નામમાં જ છે સંધિપાદ, સાંધાવાળા ઉપાંગો. આર્થ્રોસ એટલે સાંધા અને પોડા એટલે ઉપાંગો. આ તો એમની ઓળખ જ છે ને?
બિલકુલ. અને આ ઉપાંગો બહુ કામના છે. ખાલી ચાલવા માટે નહીં, પણ ખોરાક પકડવા, તરવા, સંવેદના મેળવવા, ઘણા બધા કાર્યો માટે એ રૂપાંતર પામેલા હોય છે.
અને શ્વસન, એમાં પણ વિવિધતા હશે ને? કારણ કે અમુક પાણીમાં રહે, અમુક જમીન પર.
હા, એમાં પણ ગજબની વિવિધતા છે. જે પાણીમાં રહે એમનામાં ઝાલરો હોય, જેમ માછલીમાં હોય એવી. જમીન પર રહેતા હોય એમનામાં કેટલાકમાં ઝાલર પોથી કે ફેફસા પોથી જેવી રચના હોય, પુસ્તકના પાના જેવા સ્તરો હોય એમાં.
અને કીટકોમાં?
કીટકોમાં તો એક આખું શ્વાસન નલિકાઓનું જાળું હોય છે. હવા સીધી જ શરીરના કોષો સુધી પહોંચે, એટલે જે આટલા સક્રિય હોય છે.
અચ્છા, અને એમનું લોહી?
સ્ત્રોતો કહે છે કે ખુલ્લા પ્રકારનું રુધિરાભિસરણ તંત્ર હોય છે. એનો શું મતલબ?
મતલબ કે લોહી બંધ નળીઓમાં વહેવાને બદલે શરીરની ગુહામાં, અંગોની આસપાસ ખુલ્લી રીતે ફેલાયેલું હોય છે. આપણા જેવું બંધ પરિવહન તંત્ર નથી હોતું.
અને સંવેદના અંગો દુનિયાને કેવી રીતે અનુભવે છે?
એમના માટે સ્પર્શકો છે. માથા પર જે બે લાંબી રચનાઓ દેખાય ને, એ ગંધ, સ્પર્શ, ક્યારેક અવાજ પણ પારખે.
આંખો પણ ખરી ને? સાદી અને સંયુક્ત એમ બે પ્રકારની.
હા, સંયુક્ત આંખો તો એમની ખાસિયત છે. હજારો નાની નાની આંખો ભેગી મળીને બનેલી હોય અને સંતુલન જાળવવા માટે સ્થિતો કોષ્ઠ પણ હોય. તે માલફિગિયન નલિકાઓ છે, આપણામાં કિડની જેવું કામ કરે.
અને પ્રજનન?
મોટે ભાગે એકલિંગી હોય, નર અને માદા અલગ, અંતઃફલન થાય અને પછી ઈંડા મૂકે, એટલે અંડપ્રસવી કહેવાય.
અને વિકાસ સીધો પુખ્ત બને કે?
ઘણામાં પરોક્ષ વિકાસ હોય, એટલે ઈંડામાંથી સીધું નાનું પ્રાણી ન બને, પણ પહેલા ઢીંબ અવસ્થા આવે, જેમ પતંગિયામાં ઈયળ હોય છે ને, એવી રીતે. પછી આ ઢીંબ રૂપાંતરણ પામીને પુખ્ત બને, આખી જીવનશૈલી જ બદલાઈ જાય.
આ બધી જ જટિલતા અને અનુકૂલનો જ એમને આટલા સફળ બનાવે છે. ચાલો, હવે સ્રોતોમાં આપેલા કેટલાક ઉદાહરણો પર નજર કરીએ. ઘણા જાણીતા નામ છે એમાં.
હા, જેમ કે આર્થિક રીતે ઉપયોગી કીટકો.
મધમાખી, મધ અને પરાગનયન માટે કેટલી મહત્વની. પછી રેશમના કીડા.
અને લાખ આપતા કીટક પણ. આ બધા આપણને કંઈક ને કંઈક આપે છે.
પણ પછી બીજી બાજુ પણ છે, રોગ ફેલાવનારા.
બરાબર. એનોફિલિસ, ક્યુલેક્સ, એડિસ મચ્છર, મેલેરિયા, ડેન્ગ્યુ, ચિકનગુનિયા, આ બધા રોગોના વાહક છે.
અને ખેતીના દુશ્મન પણ, તીડ, ટોળામાં આવે ને પાક સાફ કરી જાય.
સાચી વાત છે. એટલે એમનો પ્રભાવ બહુ મોટો છે, સારો અને ખરાબ બંને.
અને એક છેલ્લું, પેલું જીવંત અશ્મિ, કિંગ ક્રેબ, લિમ્યુલસ, એ શું છે?
એ ખરેખર અદ્ભુત છે. એ કરોડો વર્ષોથી પૃથ્વી પર છે અને એના દેખાવમાં બહુ ઓછો ફેરફાર થયો છે, એટલે એને જીવંત અશ્મિ કહે છે. ઉત્ક્રાંતિના અભ્યાસ માટે બહુ મહત્વનું પ્રાણી.